આજે જ ગાતા મામાની વાડી મામાને વિખેડા હાંકવા માટે, અને વિખેડા હાંકતે હાંકતે મેસોડી એનો રંગ દેખાડી દીધો. વિખેડા હાંકતે હાંકતે મેસોડી આજે હલવા ઉરી જો. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં?
મજામાં જ હશો.
હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogs તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે મામા ભેગા આવી ગયા અહીંયા અને વિખેડા હાંકવા જવાનું થતો. હવે બાઈક લઈને આવી જાય અહીંયા. હવે પછી મિત્રો મામાની ફરમાઈશ હતી કે આપણી દેશી ભાષામાં વ્લોગ બનાવે, તો જો આપણે પહોંચી ગયા સાંભીમાં. સાંભીની હિમ એટલે ચોબારીમાં આ હમણાં સાંભીની હિમ, અને હિમ એટલી લાંબી કે આગળ કાંઈ દેખાતું જ નહીં. જો નકરા ખેતર જ. અહીંથી ગામ એટલું છેટું હોય કે ગામમાં હાલું પહોંચે જ નહીં. લગભગ સાત આઠ દસ કિલોમીટર છેટું હોય અહીંથી. અને અહીંથી પાકિસ્તાન ટુકડો થાય. કોઈને જવું હોય તો વાત કર્યું, હું હાલે તમે મેકવા ઠેઠ બોર્ડર સુધી, પણ હું નહીં આવે ભાઈ, મારે નહીં એમ કહું છત્રીનો આંકડો લાગતી નહીં, સમજ્યા? આમ જો આ બાજુ મામા વિખેડાને સેટ કરે, આપણે આગળના વિખેડા. આ છે આપણે ઈશ્વરભાઈ અને આ છે કપા. એવો મામા લઈએ સ્પેશિયલ વિખેડા આગળ સારું. આપણે વિખેડા હાંકવાના હે, વિખેડા સેટ કરવાનું કામ ચાલુ છે.
એક મિનિટનું વીડિયો લાગે અમારે ત્રણ કલાક તક નાખવાનું હોય.
જોયો અહીંયા છે બધું બાબા મામાજી. પછી તો કાણું હાંકવા મંડ્યા તો વિખેડા તે તો મેસોડી કરી નાખ્યો વીંટલો વાળું ને ઢેરી વરું ગઈ મેસોડી. જો ઢેરી એવી વીરી, હા ફૂંટ ફૂંટ તો ડાયરેક્ટ બહ્યું ગઈ મેસોડીને ધંધા જેવા હોય. માં નહીં ચાહે જણું વિખેડા હાંકવા મંડ્યા તે ત્યાં બાવરિયા હલવા વરી આખી હો. જો તો ખરા ગારામાં ડાયરેક્ટ ડ્રુ ગઈ. અને આ ઢર્યા માન નીકળ્યા, આ તો નીકળ્યું તો આપણા ભાગ હારા. અને અહીં તો આપણે થોડીક વિહામ લીધો અને આપા તો આવું કઈ યુટ્યુબ વાળા સ્પેશિયલમાં જોવા આ કઈ રીતે વ્લોગ બનાવતો અહીં આપણે જોવા જાવ સ્પેશિયલ વાહે તો બે હેલિકોપ્ટર લઉં ને આવું આપણે ઘણે. અને આ તો રગડો ચાય મૂકી એમાં અમે જો રગડો ચાય પીવો તો હલાવો તમે. અને વાહે તો હેલિકોપ્ટર વાળે રાડું પાડું પાડું હું થાકું રહ્યો કે આ હું વિખેડ આગતો તમે સારું નવરો નહીં. તો એ મારા દીકરા હાલ્યા જ્યાં જતા. અને વાહ એ નીકળું કે અહીંયા ભણ્યો ચાય પીવો તો ઊભા રહ્યો થોડીક વાર, હું તમે ચાય બનાવું ત્યાં. અરે ચાય તો રગડો બનતી રહી. અને વાહે તો નશો ઉતરું હતો અને બનવું ગઈ એકદમ મસ્ત કડકડતી રગડો ચાય. અને ચાય પીવો હોય હાલ આવો એટલે આવતા રહ્યો જઈને ચાય પીવો ને જો ચાય બનવું ને ચાય કરાતી રહી તો પીવો તો હાલે આવો.
અત્યારે બનવું ગઈ અને ચા પીવી લીધી, નશો ચડે એટલે વરુણ ભાઈ બાકા જીકી બોલાવાની છે વિખેડેની. અહીં તો આ ભાઈ કેવડા વિખેડા આવવાના બાકી છે. અડધા હાલ્યા ને અડધામાં નશો ઉતરું ગયો, ભાઈની બેટરી પૂરી થઈ ગઈ હતી એટલે વરુણે રગડો ચાય બનાવીને હવે અડધા હાંકવાના હે ખાલી. અને વરુણે ચાયનો નશો બધે ચડુગો અને વરુણે બાકા જીકી બોલાવવા માંડુગા. કાંઈક આવો સીન છે. અને આપા મામારો ઈશ્વરભાઈ આપે એમ જોતા રહ્યા અને જોવે તો ઘણું અહીંયા તો જોક કરી દીધી અને વીડિયો ઉતારવા માંડે એટલે ઓવર લેવરાવ ગઈ. પછી મામા મારે પડે હાવ અહીંયા નવો મારા ભાઈ, હાવ અહીંયા નવો. અમે મેં પણ દીધો સવારે નલું હોય. અરે કામ તો એવો કરીને હમલો ઘરે બેઠી ના કરવા આવે ભાઈ, સવારે તું ના આવતો અમે કરું લેવું. તો મિત્રો વિખેડા કમ્પ્લીટ હાલું ગયા જો રાખી દીધો અને આ મામુનું હું જતા ઘરે હવે અને બા ઓંડા ઉભા ભાઈ જો. અને અહીંથી તો વાહ પાકિસ્તાનનો રસ્તા સામેથી આપણે નીકળું કા ઘરે. અને રસ્તો કેવો હોય એ તો તમે જુઓ એકવાર. અને આ રસ્તો અહીંથી સીધો પાકિસ્તાન નીકળતો, કોને આવો હોય તો હાલ આવ્યું તમે, હું ઠાર પાકિસ્તાન કાઢું જ દઈશ. તમારો ભાઈ અહીંયા બેઠો ને તમે મૂંઝાવાની જરૂર થોડી હોય. અને હાલ આવ્યું ધોરા દીન કારી રાતે. અને વાહ તો આપણે પહોંચ્યું આપણે હેરીમાં, એટલે કે આપણા વાહમાં પહોંચ્યું યા. અને આશે તો આવું તો હેલીને રહેવા વાળો પણ મામા બડે હાલો ને ટાટા થવું નહીં તો હું ઘરે મૂકું દે એક વાળો તે તો હું મોં ગરમ કરે, પણ હું તો ટાટા કરીને ઘરે મૂકા. જો લવ લીધો મોદી ઓરુને આવું ઘરે અને આવું આપણી બાઇક ઉપર. અને હવે જવાનું હવે ચરો વાઢવા માટે. અને ચરો જ વાઢવાનો, જિંદગી બીજું કંઈ કરવાનું હોય નહીં. અને મોદી આપણે તમારી ભાષામાં ઘણું ભણાતો કમેન્ટ કરી નાખ્યો કરી નાખી ચાવી ચાલુ અને નીકળી જાય ડાયરેક્ટ ચરો લેવા. તો ચલો અહીં સીધા આપણે આવું ચરો લેવા. આ હાથમાં દાંતેડો અને ચરો વાઢો ને દાંતડા જોને લાગતો નહીં ચરો વાઢી. પછી દાંતડાને પૂછા કરી, દાંતડા તું વાઢ નાખે, દાંતડ તું વાઢ લે મારે લઈ જા, હું તો વાઢો નહીં. નિરાતે દાંતડા પૂછ્યો, અરે કે વાઢી લે, વાઢો પડો થતો નથી, આપણે વાઢો બે બીજો કે વાઢો આવે નહીં. તો હાલો હું દાંતડો હાથમાં લઉં ને પીડિયા રાખીને થોડીક સાઈડમાં અને મને ચરો વાઢવા, બાકી કોઈ નહીં આવે, આપણે જ વાઢો બે. અને વાહે ઘણો વાહે તો ચરાની ભારી ઉપાડ લીધી ડાયરેક્ટ હોન્ડા ઉપર. અરે ખણકું નાખ્યો ચરો, લગભગ હોક મણ ચરો હોન્ડામાંથી ખણકું નાખે. આપણે નીકળું લેહ લદાખ રસ્તામાંથી ડાયરેક્ટ ઘરે. અને રસ્તો કંઈક એવો હતો કે મોબાઈલ સાઈડે રાખે તો સારો ના, આગળ હા મેં ડાયરેક્ટ બાવડેમાં ઘા ઉડે તો જ. હા જો વચ્ચે રસ્તામાં આવે ભરતભાઈ મળું ગયા. તો ભરતભાઈ ક્યાં જાવ હો? એટલે કે જાતો શું મારી આવી તો પણ યુ એ ભાઈ જવા દે ગાડી. ભાઈ જો ભાઈનું ઘર આ બાજુ તમે જોઈ કેટલો ये हमारे सामने ही झूठ बोल रहा है ભાઈ. જો મિત્રો જો ઘર તો આમ છે એનું, જો બનાવી ગયા આપણે ને. ભાઈ મિત્રો પહોંચી ગયા ઘરે, આવી ગયા હાથમાં ઘર.
આ મંડુ ખાવા અને દીવ ન પાડી હાલે દહીં તમે અહીં જો હે રખડ દહીં અત્યારે અહીંયા પછી આગળ જતા એને ખાવી હાલે આવો. આ છે મિત્રો આપણી ગાય, જો ચરો ખાય હારી કાંઈક આપ ચરો લઈએ અહીંયા પડ્યો ખરા અમારે હબુ છે અમને. અને મિત્રો અત્યારે સુધી બસ અત્યારે આટલો જ. હવે હું મારી વાર્તા તમે કાલે પણ સંભળાવે, કાલે પણ તમે તૈયાર જ રહ્યું, કારણ કે આવી વાર્તા તમારે સાંભળવાની છે. તો અમારી યુટ્યુબ ચેનલ નહીં, અમારા વિડીયો લાઈક કરી નાખ્યો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યો, જેથી આવી વાર્તા તમે રોજ સાંભળો શકો. જય મુરલીધર, જય માતાજી.